નવસારી જિલ્લાના ચીખલીમાં મજી ગામે ગણપતિ બાપ્પાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે, જ્યાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત લઈ બાપ્પાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી નવસારીના ચીખલીમાં આવેલ મજી ગામના રાજાના દર્શને પહોંચ્યા હતા, જ્યાં ભાજપના ધારાસભ્ય, સાંસદ સહિતના કાર્યકરોની મુલાકાત લઈ ભગવાન ગણેશજીના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. બાપ્પાના દર્શન કર્યા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ગણેશ સ્થાપન એકમાત્ર તહેવાર નથી, પરંતુ અનેક વેપારીઓ માટે વેપાર અપાવતો અવસર છે. રાજ્યના યુવાનો કોઈપણ ગેરમાર્ગે ન દોરાય અને સાથે જ રાજ્યમાં ડ્રગ્સ સહિતની લડાઈમાં સૌ નાગરિકો સહભાગી થાય તેવી અપીલ કરી હતી અને યુવાનોને ડ્રગ્સના માર્ગેથી દૂર રહી તેમના પરિવારે પણ સહયોગ આપવો જોઈએ. જો આવી કોઈ ઘટના બને તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું.
કરીએ છીએ. આપણે એક સંકલ્પ લઈ શકીએ કે દર વર્ષે જ્યારે બી ગણપતિજીની સ્થાપના કરીએ ત્યારે એક સામાજિક દૂષણને દૂર કરવા માટે બહેનો આ વિષયને હાથમાં લે અને સામાજિક દૂષણનું જે નક્કી કર્યું હોય આખા વર્ષ દરમિયાન એના ઉપર નાનું મોટું કામગીરી સૌ બહેનો સાથે મળીને કરે. આ વર્ષે ગણપતિજીની સ્થાપનામાં આપણે સૌ લોકો એક સંકલ્પ લઈ શકીએ કે મારા ફલિયામાં, મારા ગામમાં, મારા નગરમાં કોઈ બી યુવાન ડ્રગ્સની દલદલમાં ફસાય નહીં, મારા ગામનો એક બી દીકરો એ આ ડ્રગ્સ ના લે તે માટે કોઈ બીને જો માહિતી મળે કે મારા ગામમાં ડ્રગ્સ ઘુસાડવાની કોઈ કોશિશ કરે છે તો બધી જ બહેનો સાથે મળીને આ ડ્રગ્સની સામેની લડાઈમાં મને અને અમારી સરકારને જો તમે સૌ લોકો આશીર્વાદ આપશો તો જરૂરથી આપણે ગુજરાતની અંદર ક્યારેય ડ્રગ્સ નહીં આવવા લઈએ. ભલે જેને રાજનીતિ કરવી હોય એ કરે, પરંતુ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આપણે ડ્રગ્સની સામે અભિયાન નથી ચલાવતા, આપણે આર પારની લડાઈ લડી રહ્યા છે. મારી માતાઓના આશીર્વાદથી હું આપને વિશ્વાસ અપાવું છું કે આ દાનવોની સામે માનવતાની જીત જરૂરથી થશે, તમારા સૌના આશીર્વાદથી થશે. અને આપ સૌ લોકો આજે જો ખરેખર મને આશીર્વાદ આપતા હો તો એક સંકલ્પ જરૂરથી લેજો. એક સંકલ્પ જ લેવાનું હું તમારી પાસે અપીલ લઈને આવ્યો છું છેક સુરતથી અહીંયા સુધી. હું તમારા માટે ખુલ્લી છાતીએ લડવા તૈયાર છું, પરંતુ તમારે પોતપોતાના ગામની અંદર આ વિષયને ગંભીરતાપૂર્વક લેવો પડશે. અને મને વિશ્વાસ છે અહીંયા અનેક માતાઓ છે, મારી બાઓ છે, આપ સૌ લોકો આ સંકલ્પને આગળ વધારજો. અને આમાંથી એક બી યુવાન જો કોઈ ખોટા રસ્તે જાય ને તો હાથમાં ગદા લેજો.
લેશો? પાક્કું લેશો? હા, પાક્કું? આ પાછળ બધી બહેનો લેશો હાથમાં ગદા? હા, પછી ચિંતા નહીં કરતા. એ જરાય જોરથી બોલે તો મને ડાયરેક્ટ ફોન કરજો, પછી ગદા હું હાથમાં લઈશ. 100% ને? આપણા ગામની અંદર કોઈ બી દૂષણ ના જોઈએ ને એ દૂષણ માટે તમે સૌ લોકો મને આજે આશીર્વાદ આપો છો? પાક્કું? તો પછી કરો. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
Deepak Vasava, S24 News, Navsari.